સુરત ઉધના રેલવે મુસાફરી કરતા મુસાફરો મોબાઈલ સાથે દરવાજા પર બેઠા હોવ તો થઈ જજો સાવધાન. ચાલુ ટ્રેનમાં મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ સામે આવી રહી છે, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે મોબાઈલ સ્નેચિંગ કરતા ચીટરો રોડ ઉપર પસાર થતા રાહદારીઓને બાઇક ઉપર આવીને મોબાઈલ ઝૂંટવીને ફરાર થઈ જતા હોય છે, પણ હવે તો સ્નેચિંગ કરતા ચોર ઇસમોને નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે. લોકોના જીવ જોખમમાં મૂકી ચાલુ ટ્રેને મોબાઈલ સ્નેચિંગ કરતા હોવાના વિડીયો પણ સામે આવી રહ્યા છે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન નજીક ચાલતી ટ્રેનના દરવાજા પાસે ઉભેલા મુસાફરના હાથ ઉપર લાકડી મારી અજાણ્યા શખ્સે મોબાઈલ ફોનની તફડંચી કરી હતી, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ચાલુ ટ્રેને મુસાફરના હાથમાંથી મોબાઈલ આંચકતા શખ્સ કેમેરામાં કેદ થયા હતા. એક જાગૃત નાગરિકે વિડીયો બનાવી વાયરલ કર્યો છે. વિડીયોમાં દેખાય છે કે પૂર ઝડપે ટ્રેન જઈ રહી છે. રેલવે પટરી પર મોબાઈલ સ્નેચર ઊભા છે. જેવો શિકાર દેખાય કે પળવારમાં મોબાઈલ સ્નેચિંગ થાય છે. રેલવે પોલીસે આવા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.